એક બાવ આવ્યું છે નાનું નાનું, ચકલી આડી છે, દેખાતું નથી.
બસ હવે પોપટના બસા મેકી દો.
મજા આવે,
શું મજા આવે,
મજા આવે એમ કેવું મસ્ત છે.
મસ્ત.
હજી પાકું ની નથી એવું નથી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજ છો અમારા ટ્યુશનમાં નથી ગઈ, વહી આવી? કેમ વહી આવી છો આ ટ્યુશન? હે ભગવાન દીશુ ખીજાણા એટલે એટલે વહી આવી. હે આપણે ઘેરે એક બાવું થયું, તને ખબર છે? અહીંયા બતાવો. મારા બા અહીંયા હુતા છે. કુણાલ તો કેમ કઈ નહીં, કઈ નહીં. અમારે ઘેરે એક બાવ આવ્યું છે નાનું નાનું, ચકલી આડી છે, દેખાતું નથી. એમ પાછી દેખાય તો જો બાવર્યું નાનું બચ્ચું છે. કાલે જી કાલે જ ચીવું શેંડું. કાલે સાંજે પણ ચકલી બહાર નહોતી આવતી એટલે કઈ બતાવ્યું નહોતું. નાનું એવું છે બાવ. અંદર હા, અંદર નથી, ખીજાય છે એટલે બહુ હેરાન કરીને તો બોલ્યા કરે, એટલે બહુ બતાવાય નહીં એને. પછી નાનું છે એટલે પછી થોડુંક થોડુંક મોટું થઈ જાય ને પછી બહાર કાઢશું. હો ને, મોટું થઈ જાય ને પછી કાઢશું આપણે બહાર. હમ હા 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 હમ પછી બહાર રમાડવા કાઢશું એમ. એ હો એ હા બાબા કેવું છે? ચા બનાવી નાખી. હા સારું, હાલો તો ચા પી ચા પી લીધી છે ને મારા બાને દેવીબેનના ઘરે મૂકી આવું છું અને અમે જવી છું ગુંડવી. અને અરે જોજો ઘરે જવાનું કીધું ને ત્યાં હમણાં બોલતી બંધ થઈ ગઈ. હમણાં કેમેરો શરૂ કર્યો ને એટલે, નકર તો હમણાં હરક નતો માતા કે જો જો જો.
એમાં હું હરખ હોય?
હમ હમણાં કેમ કરતી તો કોણ ઘરે જવાનો હરખ. સારું હાલો તો હવે નીકળવી.
મમ્મી પપ્પાના ઘરે પગી ગઈ છું. જો આ મારા પપ્પા. પપ્પા કેમ છે?
સારું હો.
આ કોનાલે અમારે હારે આવ્યો છે. આ મારા મમ્મી છે. શું કરો છો મમ્મી?
તો રાંધું છું.
રાંધો છો?
કેમ છે?
અમારે તો મજા છે. બે ભાઈ કેમ ગયા?
બહાર બેઠા.
જો એ બે બાર બે ગયા છે.
તો ડોકાય છે
એ
ના આમ અહીંયા
એ નકા લે.
ને કહું આ મારો નાનો ભાઈ છે. શું કરે છે?
કઈ નહીં તો બેઠા.
બેઠા. આ મારા ગાયની વાછડી એવડી મોટી થઈ ગઈ. આ ગાય છે. હવે પોપટના બચ્ચા બતાડું.
ક્યાં છે? બહાર છે.
જો આમાં હજી નાના નાના છે, પોપટના બચ્ચા છે. જો
બહાર કાઢો.
પોપટના પોપટના ઉડી જાય.
ઉડે કે આ ખુલ્લે છે?
હા, ઉપરથી
ગોર કરે એટલે જો નાના નાના પોપટના બચ્ચા છે.
હા,
પપ્પા બે જ લાવ્યા.
બે હતા, એક તો બગડી.
એ વાહ, આ કેટલા દિવસના છે છે?
જો પોપટ
હમ
કોને ખબર?
એ તો હા, બહાર કાઢતા રહેજો એટલે એવા થઈ જાય થોડા, પછી અમને દઈ દેજો.
હમણાં હા, અહીંયા હમણાં ખવડાવ્યું.
અમારે એક બા ચક્કી બચ્ચું છું.
હે, એક જ બસ બગાડ
હા,
આ
નાખ્યું
એક હજી બે ઈંડા બાકી છે,
એક બગાડ નાખ,
છે.
એક એક આવ્યું.
બે ઈંડા હજી બાકી છે.
હા,
પીલી સાસુ છો.
પીળી સાસુ હજી લાવેલી થઈ જાય મોટું.
આ પોપટી છે ને ઓલું પોપટી છે.
જો ભાઈને ખબર હોય પડી ગઈ
હમ
એને સાસુ ખબર પડી જાય. આ સાસ જો છે
સાસમાં ખબર પડે. હમ
છે કે આ પોપટો
છે સાસ. ના, આવડો આ મોટો આ પોપટી છે.
છે.
હમ
છે જો પોપટને બે લાવ્યા છે પાળવા,
પાળવાના છે,
પાળવાના છે. પછી તો એકાદો અમારા ઉત્પન્ન લઈ જવાનું છે.
લઈ જ લેવાના છે.
એ આમાંથી નહીં, હજી મોટું આવે એમાંથી.
મોટા થાય ને એટલે આપણે લેવા. હમ હમ મોટા થાય એટલે પછી આપણે લઈ જવાના.
હા, બીજા બાની બીજા લાવે ને પછી
એ તમે ગોત લેજો, બીજા એમ લેતા જઈશું.
એ તો એ તો હમણાં બધું એ તો શું કીધું?
ખર એ જ ભાઈની મારી માથે એને હું
ના ના હો.
એને હું એને હું સમજાઈ લે,
બે ફીર તો સોલાઈ ગયો, માઈન લેવો.
એને હું સમજાઈ દે. ક્યાં ક્યાં લેવા ક્યાં ગયા અહીંયા ધાવડીમાં એ. હમ
જોવા પડે.
બસ હવે પોપટના બસા મેકી દો.
મજા આવે,
શું મજા આવે,
મજા આવે એમ કેવો મસ્ત છે.
મસ્ત.
હજી પાકું ની નથી આવવાના, કેવા લાગે
એ પાકું હશે.
હા, આપણે લઈ જવાના છે ને તમારે. હોય તા
લઈ જવાના છે. જોતા તમારે જોતા બીજા ગોતી આવી,
હોય તા
બીજા નથી તો બીજા નથી.
એક તીન ગોતી લેજો પાછા.
પોરવાળા પાસે તમને ગોતી દેવું, તમને ગોતી પોર.
હા,
હું જાઉં છું હવે મારા મોટ ભાઈને ઓલે. તમારે આવું છે?
મારે નહીં આવું, તું જાત.
હા તો હું જાઉં છું,
હા, આટો મારતા
હું જાઉં છું. એ તો તારે આવું?
બે જો નહીં આવતા નહીં એમ કહેવાય.
હાલો હાલો પપ્પા, હું જાઉં છું. એ બાપા, હવે ન રહેવું તો જવાય છે અહીંયા એક. મારા મોટ ભાઈને ઘરે પગી ગઈ છું ને આ પરસા જો બધા રમવા મળ્યા. આ મારા ભાઈ બી ત્રીજો નંબર. શું છે ભાઈ બી?
હારું, આવો. ક્યારે આવ્યા?
અમે જો આવીને જો બેઠા છીએ.
બેહો બેહો.
હા, બેસ્યું છે ને એક આમ ખાટલા ચડીને બેઠા છો.
એને શરમ લાગે બહુ. જો પરજા જો, આમ જો, ઓહો ગીત તો ગા સાઈન, હે સાઈન,
મોઢું દેખાતું નહીં.
સાઈન ગીત તો ગા.
પાછી વાલે.
હું જોવે તું એટલે કાળી હું જોવે છો? ગરમી થાય છે. મારા મોટ ભાઈ ઘરેથી વહી આવી છું અને આ બધા જો, આ તમે બધા શું કરો છો હજી?
બેઠા હું કરી
ટટ્ટા. હા કાશીમાં હું છે? કાશીમાં શું કરો?
બેઠી.
બેઠા જો આ ટકાળી. બધા જમવા બેસી ગયા છીએ. જવું રાંધી નાખ્યું છે દાળ ભાત, બટેટા, દાળ, રોટલી, ભૂંગળા હોત છે દેવાના બાકી.
રાંધી નાખ્યું.
A few moments later.
સારો એમ જમી લીધું છે ને હવે જાવી કરે. સાડા દસ થઈ ગયા છે, ઘરે પહોંચી મળી.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને કુણાલી અહીંયા આટા મારે છે. હજી હું હું તો નથી, અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે. તો અને એમ ખોડિયાર મંદિર ગયા હતા પણ બધું બંધ હતું, એટલે પછી કંઈ રેકોર્ડિંગ કર્યું નહીં અહીંયા કે Vlog બનાવ્યો નહીં, એટલે સીધા ઘરે વહી આવ્યા. અને સાડા અગિયાર થઈ ગયા છે. મને તો શનિવાર છે એટલે બધું ખુલ્લું હોય છે, એટલે આટો મારવા ગયા હતા પણ બધું બંધ હતું, એટલે વહી આવ્યા ઘરે પછી સીધા. સારું, તો હવે આજનો Vlog કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.